પાટડી સેવા સદન ખાતે આંગણવાડી બહેનો દ્વારા પ્રાંત અધિકારી મિલન રાવ ને આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Minhaj Malik, Surendranagar.
હું પાટડીમાં આંગણવાડી વર્કર તરીકે જોબ કરું છું. સરકારશ્રીએ બધા અધિકારીઓ છે તેઓના દર વર્ષે કંઈક ને કંઈક વધારા થતા હોય છે, બરાબર. હમણાં શિક્ષકોને આવશે કે આઠમું પગાર પંચ આપે છે, બરાબર. કેન્દ્રવાળાએ તો આપી દીધું છે, રાજ્યવાળાનું હજી બાકી છે, અમલમાં મૂક્યું છે, બરાબર. તો વર્કરો કેમ, એને કેમ કંઈ લાભ નહીં? એને ખાલી માન એક માત્ર ને માત્ર એક ખાલી પગાર આપી, દસ હજાર પગાર આપી અને મૂકી દેશે કે મહિને તમને મહેનતાણું આપીએ છીએ. શું અમે મહેનતને આ અમારો આ મહેનતાણું શું અમે મજૂરી કરીએ છીએ આમાં? તો અમને સરકારશ્રીને અમારી રજૂઆત છે કે તમે અમને પગાર જે કાયમી માટેનો જે તમે કે હાઈકોર્ટમાં ચુકાદો આવી ગયો છે કે જે આંગણવાડી વર્કરો જે છે તે બહેનોને કાયમી કરો, બરાબર, એમને માનદ વેતનમાંથી કાઢી અને લઘુત્તમમાં રાખો.
આ હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એનો પરિપત્ર આપને મળેલો છે કે આપની પાસે છે?
નહીં, પરિપત્ર એવો કંઈ છે નહીં મારી પાસે, પણ આ સોશિયલ મીડિયામાં ને એમાં આપણે બધું જોતા હોય, બરાબર, એ થ્રુ અમને અનુમાન છે કે ભાઈ અમારો હાઈકોર્ટે ચુકાદો આપી દીધેલો છે, ન્યૂઝમાંય આપેલું છે, ન્યૂઝમાંય આવે છે. અને અત્યારે હાલમાં તો ઓનલાઈન બધું સોશિયલ મીડિયાનું જ એટલું વધારે છે કે લેખિત કોઈ જોતું નથી. સોશ
ના ના બેન, સોશિયલ મીડિયા અને ન્યૂઝ વસ્તુ અલગ છે, પણ હાઈકોર્ટે આ બાબતે તમને કોઈ પરિપત્ર કોઈ તમારા સરકારમાં તમને મળેલું છે?
હા હા
હાઈકોર્ટે જે હુકમ કર્યો છે એ બાબતે તમને કોઈ પરિપત્ર મળેલો છે સરકાર તરફ?
નહીં, મારા થ્રુ તો નથી આવ્યો, પણ કદાચ ઓફિસવાળાને આપ્યો હોય, મને એનો કોઈ આઈડિયા નથી.
ઓકે.
મારું નામ પટેલ હેતલ કરસનભાઈ છે. હું પાટડી તાલુકાની ઘટક એકની આંગણવાડીમાં વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે પાટડી તાલુકાની તમામ વર્કર બહેનો અને હેલ્પર બહેનો અમે અમારી માંગ કે જે અમારા પડતર પ્રશ્નો છે, અનેક પ્રશ્નો છે આમ તો, પણ દસ જે મેઇન પ્રશ્નો છે એ અમે સરકાર સુધી પહોંચાડવા માટે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સૌ પહેલાં તો હું એ કહું કે મહિલા સશક્તિકરણની વાતો કરતી આ સરકારમાં જ્યારે અમે આજે ત્રણસોથી સાડી ત્રણસો બહેનો આવેદનપત્ર આપવા આવ્યા છીએ, તો મને ખ્યાલ છે ત્યાં સુધી પોણો કલાક સુધી તો અમારે બેસવું પડ્યું છે કે આજે અધિકારી, જે તે અધિકારી અમારું આવેદનપત્ર લેવા માટે આવતા નથી, સ્વીકારવા આવતા નથી. તો પહેલું તો એ કે મહિલા સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલાઓને એટલો ન્યાય આપો. આજે અમારે અમારા પ્રશ્નો રજૂ કરવા માટે બહાર રોડ ઉપર આવવું પડે. આજે એ પરિસ્થિતિ છે કે સરકાર ઓનલાઈનની વાતો કરે છે, તો ઓનલાઈનની વાતો કરો છો તો એના માટે જરૂરી સાધન સામગ્રી તમે આપો. આજે આ મોબાઈલ મારા ઘરનો મોબાઈલ મારે ખુદને વાપરવો પડે છે. સરકારશ્રીને ઓલરેડી ગ્રાન્ટ કેન્દ્ર સરકારમાંથી ચૂકવાઈ ગઈ છે, છતાં આજ સુધી કોઈ બેન પાસે મોબાઈલ છે નહીં. તો પહેલાં મોબાઈલ આપો તો એ ઓનલાઈન કામગીરી થાય. બીજો મુદ્દો છે કે આજે જે પેકેટો ઘરે લાભાર્થીની સુધી પહોંચાડવામાં આવે છે એ એફઆરએસ માટે ફરજિયાત માનસિક પ્રેશર આપવામાં આવે છે. દરેક વર્કર અને હેલ્પર આજે એટલા દબાણથી એ સમયમાંથી પસાર થાય છે કે અમુકનું તો માનસિક સંતુલન હલી જાય છે. રાત્રે ઊંઘમાંથી બહેનો ઉઠી જાય છે કે ઘરે જાય તો ઘરના પ્રશ્નો હોય, બાળકો છે, ફેમિલી છે, પરિવાર છે, બધાને સાચવવાનું છે. આજે એફઆરએસ કરવાનું છે કે જે લાભાર્થી છે એનામાં અમારે ઓટીપી નાખવાનો છે, એ ઓટીપી એ લોકો અમને આપે, પછી એ ઓનલાઈન એમનું નામ બતાવે કે તમને ટીએચઆર મળ્યું છે. તો આજે એ બાબતે લગભગ ઘણી અગાઉ ત્રણથી ચાર બહેનોના લાભાર્થીઓના પૈસા ખાતામાંથી ઉપડી ગયા છે. બાજુમાં ખારાગોઢા ગામ છે, ત્યાંથી સોળ હજાર અને છ હજાર એમ બે જણના હમણાં જ થોડા સમય પહેલાં જ પૈસા ઉપડી ગયા હતા. કોઈ અધિકારી જવાબદારી લેતું નથી તો ઓનલાઈન કામગીરી વર્કર કરે કેવી રીતે? જો આજે અધિકારી જવાબદારી નહીં લે તો મહત્તમ દસ હજારના પગારમાં આ વર્કર બેન કરે શું? આજે હેલ્પર બેનનો પગાર પાંચ હજાર પાંચસો છે કે તમે જુઓ છો આટલી મોંઘવારીમાં પાંચ હજાર પાંચસો પગારમાં એ બપોર સુધી આંગણવાડી રહે, બપોર પછી કોકના ઘરે કામ કરવા જાય ત્યારે એને એનું ઘરનું પૂરું થાય. હવે એમાં તમે ઓનલાઈનનું કામગીરી કહો છો, બીએલઓની કામગીરી કરો છો, આ વર્કર બેન કરે કેવી રીતે? એટલે સરકારશ્રીને હું કહું છું કે વડાપ્રધાન આપણા એમ કહે છે કે મહિલા સશક્તિકરણની વાતો કરે છે કે મારો બહેનો હું તમારો ભાઈ છું, ગમે ત્યારે ઊભો છું, તો હું રક્ષાબંધન બે દિવસ પછી આવે છે, તો હું એ સંદેશો પહોંચાડવા માગું છું કે આજે બધી બહેનો વતી હું તમને રજૂઆત કરું છું કે ઓનલાઈનની કામગીરી બંધ કરી અને માનસિક પ્રેશર આપતું તમારી બહેનોને બંધ કરો. ઓફલાઈન કામગીરી બધી બહેનો કરે જ છે, પણ એ સિવાય બીજું કે જે અત્યારે આટલી મોંઘવારીમાં છે, બાળકોને એક રૂપિયો ને વીસ પૈસા લેખે નાસ્તાના ચૂકવાય છે. આજે આટલી મોંઘવારીમાં એક રૂપિયો ને વીસ પૈસા એટલે શું છે? કંઈ જ નથી. આજે હું એમ કહું તો હાથીઓ હાયલા જાય છે અને કીડીઓ અટકી રહે છે, આજે એવી પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી સુધી અમારા દસ પત્રો, આવેદનપત્રમાં અમે દસ મુદ્દા અમારા લખ્યા છે, એ તમામ મુદ્દા સરકારશ્રી ધ્યાનમાં લે. જે અમારી જે અમે બોલતા નથી એનો મતલબ એવો નથી કે મહિલા કશું કરી શકતી નથી. અમારી નોંધ લે તો સારું, નહીંતર અગાઉ અમે બધા જિલ્લાવાળા અને રાજ્યવાળા બધી બહેનો ભેગી થઈ અને મોટી આંદોલન કરી શકીએ છીએ.
ઓકે.